નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું અનિરુદ્ધસિંહ અને કલશ સીડ્સ વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કલશ સીડ દ્વારા સંશોધિત વેરાયટી એટલે કે કિંગનો પ્લોટની વિઝિટ કરવા માટે હરિયાસણ ગામ ખાતે આવ્યા છે. તો આપણે ખેડૂતને જ પૂછશું કે ભાઈ, તમને આ વેરાયટીનું પરફોર્મન્સ અત્યાર સુધી કેવું લાગ્યું છે? તમારું નામ જણાવો.
સુરેશભાઈ ગોવિંદભાઈ બાબરિયા, ગામ હરિયાસ, જામકંડોરણા, રાજકોટ.
ગામ હરિયાસણ અને તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. હવે તમે આ કઈ ડુંગળીનું વાવેતર કરેલું છે? કલશનું કિંગનું વેરાયટીનું વાવેતર કરેલું છે અને કેટલા સમયથી તમે ડુંગળીનું વાવેતર કરો છો?
કિંગ. આમ તો બે ત્રણ વર્ષ ત્યાં જ કરી છે.
બે થી ત્રણ વર્ષથી. આ ભાઈ જઈને આવ્યા છે તો એનું તમે વાવેતર કરો છો ને?
હા, તે દિવસે હા વાવેતર કરી છે.
બરોબર. તો ગયા વર્ષે તમે ડુંગળીનું વાવેતર આ કર્યું હતું કે બીજી કોઈ વેરાયટી હતી?
નહીં, બીજી વેરાયટી હતી.
બીજી વેરાયટી. તો હવે ગયા વર્ષે વાવેતર હતું અને આ વર્ષે તમે આ આપણે કિંગનું વાવેતર કર્યું છે, તો તમને એમાં શું તફાવત લાગે છે?
હા, તો બગાડમાં થોડોક ફેર દેખાય છે.
બગાડમાં ફેર દેખાય છે.
હા, નથી આમ એટલું આમાં આવ્યું નથી, આમાં જો વાયરસ કે એવું કંઈ દેખાતું નથી બગાડ.
હમ હમ ને વરસાદ આમે ટકવામાં કેવી છે?
હા છે, અત્યારે હાલમાં આજનો આ વરસાદ ચાલુ જ છે.
આ બે દિવસ આપણે લગભગ વરસાદ ચાલુ છે ઓલ સૌરાષ્ટ્રમાં, બરોબર?
હા, ચાલુ છે. હા,
તો વરસાદ આમે પણ ટકવામાં સારું છે.
સારું દેખાય છે.
અને ઉત્પાદનમાં તમને કેવું લાગે છે?
હવે ઉત્પાદન આમ ગાંઠિયાને એવું જોતા એમ લાગે કે પછી તો શું છે કે
હર્ષિલભાઈ, તમે ગાંઠિયા બતાવજો એટલે આપણા ખેડૂત મિત્રો પણ એમાં જોઈ શકે કે કઈ રીતનો છે ગાંઠિયો, બરોબર?
કે આવશે એવું.
આ તમે ગાંઠિયા જોઈ શકો છો મિત્રો. અને લગભગ આપણે વાવેતરનો સમય શું છે આનો?
એનું છે ઓગણીસ તારીખ, સાતમા જુલાઈ.
ઓગણીસ જુલાઈ, સાતમો મહિનો એટલે ઓગણીસ જુલાઈ.
હા
એટલે જો આ વરસાદ ન આવ્યો હોય તો બે પાંચ દીમાં ટૂંકમાં નીકળી જાય એમ જ ને, એટલે વહેલી પાકતી જાય તો આ છે એવું માની શકીએ ને આપણે, વહેલી તૈયાર થઈ જાય, બરોબર ને?
હા હા હા, કરવું પડે છે. હા, અને માની શકાય. હા,
ભાઈ, તમારું શું કહેવાનું? તમે હવે સુરેશભાઈને ચડાવ્યા છે ડુંગળી વાવવામાં, તમે કયો બે શબ્દ કયો એટલે ખબર પડે. કયો, તમને શું લાગ્યું છે? તમે બે ત્રણ વર્ષથી વાવેતર કરો છો ને?
અને ઈ ને બીજે ક્યાંય વાવતો હોય તો હા,
હા, તમે ક્યાંય
ડુંગળી તો સારી હે.
આ
જોતા હોય ને આ લાગ્યું હોય, જે લાગ્યું હોય આપણે કહેવાય, એમાં કઈ સારું લગાડવાનું નથી આપણે.
ના, ડુંગળી સારી છે.
સારી છે ને ડુંગળી? રોગ પ્રતિકારક શક્તિમાં, પછી આ વાયરસ આવે એમાં
હા, એમાં ઓછો દેખાડે છે.
નથી
ઓછું દેખાડે ને, એવું તો ન કહીએ કે નથી આવતું, એવું નથી કહેતા
નથી આવતું,
હા, ના, હા,
આપણે, પણ બીજા કરતા રોગ પ્રતિકારક શક્તિ સારી છે
સારી.
સારી છે.
ને વહેલી તો પાકે છે ને.
હા, વહેલી પાક.
હા, વહેલી થઈ ગઈ.
ખેડૂત મિત્રો, આ તો આપણા ખેડૂતનો અભિપ્રાય ને બાકી તો તમે આ ફિલ્ડ વિડીયોમાં જોવો એટલે વધારે અંદાજો આવશે. ગાંઠિયાનો લઈ લ્યો ને વિડીયો, એટલે ઉપાડો નહીં તો કઈ નહીં, ખાલી ગાંઠિયાને લઈ.
ઓલું ક્યાંય છે?